પહેલગામમાં જે રીતનો આતંકવાદી હુમલો થયો, દેશના નિર્દોષ નાગરિકો શહીદ થયા, ત્યારબાદ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે ભારતીય ફૌજે બહાદુરી અને શૌર્યનું પ્રકટ કરીને આતંકવાદીઓ અને આતંકવાદીઓના સ્થાનોના નેસ્ત નાબૂદ કર્યા, તો તે જોતા તે પછી મને એવું લાગે છે કે સુરત શહેરમાં પણ જે નામો આપણા શત્રુ દેશના નામ પર ચાલી રહ્યા છે, એ દેશના નામ કોઈ પણ સંજોગોમાં ચાલવા નહીં જોઈએ. જેમ કે તુર્કીવાદ. હવે આ એક તુર્કિસ્તાન છે જેણે ભારતની વિરુદ્ધની ભૂમિકા ભજવી છે. પાકિસ્તાનમાં યુદ્ધના જહાજો મોકલાવે, સામગ્રી મોકલી છે, ડ્રોન્સ મોકલ્યા છે, પાયલોટ્સ મોકલ્યા છે અને ખુલ્લેઆમ એને પાકિસ્તાનને ટેકો જાહેર કર્યો છે. તો શા માટે એવા તુર્કિસ્તાનની પાછળ તુર્કીવાદ નામ હોવું જોઈએ? આ પાકિસ્તાન છે, આ બાંગ્લાદેશ છે, સતત ભારતને આતંકવાદીઓ અને વિવિધ ગુનાહિત પ્રવૃત્તિઓ દ્વારા વર્ષોથી ત્રાસ આપી રહ્યું છે. તો આ પ્રકારના નામો જે ભારત દેશના શત્રુ દેશોના નામો છે, એ નામો કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં.